આમ તો જો આ આંબામાં કેટલી કેરીઓ પાકી ગઈ છે, એટલે તોય ડુઆ એમ કે હે બે દી રહ્યો બે દી રહ્યો. આ પાકી જેલી પછી ખરી જાય તો બગડી ન જાય. શું કરવું, આ ડુઆ કોઈનું માને જ નહીં.
આ હે તમારા આંબામાં તો કડવીમાં ઘણી બધી કેરીઓ પાકી જાય છે.
એ મારી માં હું બોલ હું આ મારા આંબામાં હેને નજર લાગી જાય છે તો બધી કેરીઓ ખરી જાય છે.
હવે એવું કાંઈ ન હોય કડવીમાં, અને હું ક્યાં આમથી નજરની ભારે હોઉં?
હવે આખું ગામ વાતું કરે હે કે તાર માં હેને નજરની ભારે હે.
ઈ તો કડવીમાં મારી માં નજરના ભારે હતા અને હું ક્યાં નજરની ભારે હોઉં?
હવે જાને માં હોય ને એવી છોડી હોય, ઈ બધું જાવ દે તું હું બોલ.
હવે એવું કાંઈ ન હોય. યા હું કડવીમાં બસ. અને હું શું કહું, હવે આમથી કેરીઓ પાકી જશે, ઉતારી લ્યો કે નહીં?
એ હું કે એ માં ડોહાઈ હેને એમ કીધું બે ત્રણ દી રેવા દ્યો પછી ઉતારવાની હે.
હે એવું હે?
હા અને તું પાણી ભરવા આવ્યો ને તો પાણી ભરીને પાછી વેતી થાય, હજે મારે ખલ લેવા જવાનું હે.
હે ખાઈ લેવા હોય જવાનું.
હા નકર તું હાલતી જઈશ ને મારે કેરી ઠોકતી જાય.
હવે મારે શા કડવીમાં એવું કાંઈ હોય જ નહીં. સારું હાલો.
આજા એ ઘડીક જાવું નથી, નકર હે ને મારી મામ હાલતી જાય છે અને કેરીઓ ઠોકતી જાય છે. ઘડીક હે ને આ કાગળિયા બધા હે ને આમ વીણીને આમ હરગાઈ દઉં.
એલા રોહિત્યા, એ હિત્યા કાયો કા બહાર નીકળો.
એ મમ્મી શું થયું?
એ હું તમને શું કહું, એ તમારી બેન કેરીયું ખાવી છે?
શું કહો? હા ને મારે કેક ખાવી.
એ તો જાવ કડવીમાં ન્યા. આમ જો કડવીમાં વાડીએ આંબો હે ને, એ આખો આંબો ભર્યો હે.
એ મમ્મી ચોરવા જવાનું હે?
હા બટા સોરિયાઓ જાવ, હમણે હું લઈને બી આવે, પણ જો કદાચ ખબર પડી જાય ને મારી તો એક કરતા બે થાય. એના કરતા તમે બે જાઓ સાના માના અને હેને ઉપર ચડીને સોરી લીજો.
પણ મારશે ને?
હવે મારે શું, સાના માના જાવ.
એ ઓ
હા બે પહેલા જાઓ જાઓ.
એ હા
હા અને પાછ સાના માના જજો.
એ હા.
હા જાઓ.
અરે ક્યાં શું સાનું માનું હાલજે હો. એ હા કડી દેશી જો દેખી દે ને તો આપણા બેને મારી મારીને હોસરા પાડી દીશે.
હા ઈત્યા, અને ત્યાં વધારે દેખાડો કરમાં.
અને એ હા, અને રોહિત્યા આપણને મમ્મી માર નો ખવડાવે થારું.
હા ઈત્યા,
આ હા ઇત્યા આટલી બધી કેરી. હા ઓ રોહિત્યા. હા પણ એ રોહિત્યા શું એટલો બધો દેખાડો કરમાં કડી માની ભારી જાય ને તો આપણા બેને મારી મારી હોસરા પાડી દીશે.
હા ઈત્યા, ઈ તારી વાત સાચી. એ ક્યાં બધી કરે?
અલે આ રોહિત્યા શું આમ તો મુનિયો ડો હવે હાલ આપણે આંબામાં ચડી જાય નકર આપણને ભારી જાય છે તો મારી મારી હોસરા પાડી દેશે. હાલ ઇત્યા સર. એ હા, અને બહુ દેખાડો કરતો ને.
એ હું તો બધા નહીં દેખાડું કરું, તું કરતો હો.
એ હા.
એટલે હાલ ના ઉતારો, તારી માં ખારી થશે કોડા, આપણે હવારના નીકળી ગયા હે.
હવે હાલું તો શું, અને આપણે ક્યાં અહીંયા રખડવા ગયા હતા? હવે ખોઈ દઉં પછી લેન દાટી બુરી તો વાર ન લાગે, વાત કરો તમે.
હા હાલ હાલ, મોડું થઈ ગયું કોડા હવે.
એટલે બાપા <laughs> કેરીઓ તમારી ડોહી પાકી જાય, કોઈને ખબર ન રહી.
હા પણ બોલ ને. લે મને તો ખબર હે કેદું ની પાકી જઈ હે.
હે હા, પણ આ બધી તોડ લ્યો ને અત્યારે ખાવી એમ.
તો એ ના રે ના, બે દી પછી તોડવાની હે.
લે પણ બે દી પછી તોડવી ને અત્યારે તોડવી.
હવે તાર માસી નીકળવાની હે હવે.
માર માસી ને પણ હવે ઈ થોડા કાંઈક આંબાને કાશ કરવા આવે છે, ઈને મોકલવી છે.
હા
તમે થાવ જીવના બાતલ છો, એક લઈ લઉં.
ના રે ના, અને તારી માં ખારી થાય હે.
લે શું કરું, ઈન બોન હાટું મોકલવાની એટલે ખારા થાય ને.
હા સાન માનો આમ હાલ. એટલે કોડા તોડતો ને મોડું થાય, આમ હાલે આમ સાનો માનો.
પણ તમારો જીવ કેવો કૂતરીના પેટનો, એક તો તોડવા દો.
હવે કોડા તારી માં કે ને તો તોડ લેજે. હાલ અહીંયા પૂછીને આવજે પાછો.
હવે તમે ન તોડવા દેતા એમાં માર બા હું તોડવા દે, વાત કરો.
હાલ આમ સાન માનો આમ.
એક લઈ લઉં.
ના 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 આમ હાલ.
શું કરું તમારું તો હવે?
અલી નીચે આવી દે ડોહની વઈ ગયા. ના એલા ખાલી હેઠે ન જાવ યા જે હું અહીંયા પોઈએ આઘા થાય ને પછી હેઠે ઉતરી જાય છું. એ હા.
લે ડોશી.
એ ડુઆ ક્યાં વઈ ગયા તા? આ તમે ભૂખા રહ્યો ઓલા બીજા લે ભૂખા રખાવો હો.
હા ડોશી મોડું થઈ ગયું તું, શું કરવું હવે?
હવે શું મોડું થઈ ગયું? મને ભૂખ લાગી છે.
એ હાલો ખાઈ આવી હવે.
હા હાલો.
પણ એમ નહીં, મારા બાપા ન હોય તો તમારે ઘરસી લેવાય ને.
એ શું? મેં તો બટા હારે જ ખાય.
અને હું શું કહું, ઓલા આંબામાં કેરી પાકી દઈ મારા બાપા નો તોડવા દીધી.
એ હું કે?
બોલો,
એ બટા તાર બાપાનો જીવો દેવો હે, આવ કૂતરા જેવો.
મારા બાપા એમ કહેતા હતા કે તારી માં ના પાડે.
એ આ તાર બાપો થાવ ખોટી નો હે.
આ ડોશી એ તારી બોન બે દી પછી આવવાની હે ને, તે મારા ફોન આવ્યો તો એટલે કેરીયું રાખવાની.
એ શું? હા
લે
હવે કાંઈ એને હાટું નથી રાખવી. આ છોકરાને ખાવા નથી દેતા અને એને હાટું રાખવી.
હવે ડોશી તને નો ખબર પડે, હવે તારી બોન આયા આવે અને બે દી રોકાય અને ડોશી મને કામ કરાવે તો તને કેટલો પોરો જડે.
આ ઓડું ઈ તમારું સાચું.
હા બળી, માસી બિસારા આય આવે જેરે ને તેરે, અને ત્રણ દી ત્રણ દી બે દી બે દી રોકાય, અને મારા બાપાને કેટલું કામ કરાવે તોય બિસારા કાંઈ બોલતા નથી.
હા
મારા માસી હાવ ભોરા હે,
હા ઓ ઢોર ઘોર કામ કરાવે તોય તાર માસી બોલે નહીં.
અને તમારે પોરો રે.
હા તો હેને તાર માસી આવે ને તે જ કેરી તોરે એટલે તને દીશું હો.
હા વાંધો ને, હાલો બપોરો કઈ લે.
હા હાલો હાલો બપોરો કર લે.
અરે ત્યાં વાહ મુનિયો ડોહો વઈ ગયા. હા ત્યાં હાલ હવે તોડી લઈ. એટલે આમ જો મુનિયો ડોશી ની બધા આવી.
કાંઈ ત્યાં હું છું? આવો ત્યાં હાલ પાછો સડજે.
આ ભલે કહું છું, માર માસી ભલે નાવાના હોય, હવે આંબામાં તો આખો કેરીનો ભર્યો છે, તો એકાદી તોડી આવો ને.
એ શું? એ તારે કેરી ખાવી હે?
હા, એકાદી પાકી જોઈને લેતા આવો એટલે ખાવાની મજા આવે.
એ હા બેટા, એક લેતી આવું હો.
હા, લેતા આવો જા.
એ હા.
આ રોટિયા બોલતો ને ડોશી કેરી તોડવા આવે હે. આવો ત્યાં.
બોલો લ્યો, આ ડુઆને મારી નથી પીડી ને એટલી તો મારા બોન ની પીડી હે, અને પીડી ધોઈને આમાં બોન આયા આવે આટો ખાવા તો ડુઆને રાત ને દી એને કામ જ કરાવે, અને મારે એટલું હારું, મારે કેટલો પોરો જડે. હવે આમાંથી કઈ કેરી લઈ જવું? આજ લઈ જાઓ. લે આ મારા દીકરા આ કયા ચોટા હે? લે એ હું કરો હો? એ ડુઆ, એ બુડી આયા, હાલો તો. અરે બેટા કેરીયું છોરવા આયા હોય. એ ડુઆ આયા થોડો, આ શું ડોલી કરે? એ થોડો લે.
એ મળી શું થયું?
આ દા મારા દીકરા કેરીયું છોરવા આયા લાગે હે.
હા, મારા બટા આંબા ઉપર ચડી ગયા. બળી આ ભૂરીન છોકરા હોય એવું લાગે.
એ તો ભૂરી હવાર પાણી ભરવા આવી હોય તો એને જ કાઢ્યા હોય.
હા, એ કેરીયું ખાવા આયા હોય, આ હેઠા ઉતરો. આ લે, હાલ. એલા એ હું લેવા આયો તો?
સો કેરી લેવા.
આ તારા બાપનો આંબો છે હે? કોને કાઢ્યા તને?
મા મમ્મી.
લે જોયું, ઈન માએ કાઢ્યા. ઈન માનું બહુ મોટું ભડાકા નાખે. તારી માન કેરી ભાવે હે?
હા
તારી માન છે ને, હાલો અહીંયા ઘરે જઈને કેરી ખવડાવી દે ખરી.
હા મારી માં હેને જ્યારે ત્યારે આયા આવે જ છે.
એટલે સોરવા કાઢ્યા નહીં, લે સોરવા આયા તા.
ડોશી એ સોરકણી છે હો.
એ શું આ ઓડવા ભલે જ ખબર જ છે.
હાલો અહીંયા જાવું હે.
હા, અહીંયા જઈને કેરી ખવડાવી દે ધરાઈ ધરાઈ.
હા હાલો.
હા, હાલો હાલે.
હાલો.
અને હવે સાનો મને નથી અહીંયા મારી નાખ્યો કરતો, બોલાય તારી માને.
એ મમ્મી મમ્મી.
લે બેટા લઈને વી આયા.
હા, લઈને ઈ આવે જ ને, બહુ મોટું ભડાકા નાખે નહીં.
લે લે એ મુન્યા, આ આ લે.
હા સો આને બહુ મોટું તો ભડાકા નાખે, છોકરાને કેરી સોરવા કાઢ્યા. તમારા બાપનો આંબો હે?
એટલે કોને આંબે
અમારા આંબે.
કેરી સોરો કાઢ્યા?
હા,
હવે ઈ બે નો કાઢ્યા હોય ને બિસાકરા છોકરા હાથે હાથે વી આયા છે.
હા
હવે આ બેવડો જ કહેતો હતો કે મારી માએ કીધું કે જાઓ સોરી આવો.
હે બેટા, કોને કાઢ્યા તને?
હા મા મમ્મી.
હે અલી,
હા, જો મારું નામ દે મારા દીકરા મારા.
હા, તે તારું જ નામ દે. અને બહુ મોટું ભડાકા નાખે નહીં, અને કેરી ખાવાનું મન થતું હોય ને તો બે દી આવજે, મારા બાપને કામ કરાવવા.
અરે એટલે મર્યાદામાં બોલજો હો, હા તને કહી દઉં.
લે એટલે મર્યાદા એટલે હું કરો કે ને દે, હે હું કરો કે ને દે.
અલે એ શાંતિ રાખ કાકા, બે દી તારી અહીંયા કામે આવું તો સો રૂપિયા કિલો આવે, અમે નો લઈ લેવી?
હા એમ
હા તો લઈ લેતો હોય તો લઈ લેતો, વેસાતી લઈને મરતો ખાતો.
હા જાવ, નહીં આવે.
હા, ને તાર શોખ હોય ને પોસી પોસી ખાવાની તો આવજે બે દી કામ કરાવવા.
લે.
હા,
જઈ લો ને આમને કમરે માર.
શું ચાલે એક લાફે શેડા થઈ નાખી હમણે. હા
એટલે એ ભલા માના, હવે આ છોકરાને હે ને, છોકરા આયા હોય ચોરવા.
હા, પણ એ હવે કોઈ દી સોર સોર ના પેટના આવતા નહીં. અને તમે બે સોરકડા છો, છોકરા સોરકડા થાય. હાલો બા, હાલો હાલો, જોઈ લઈશું.
હાલો.
હાથે જોઈ લીજો હું.
હાલે ઘર અંદર.
હે છે હવે.